Porbandar શહેર મહાનગરપાલિકામાં રૂપાંતર થઈ ગયું છે, પરંતુ લોકોને કોઈ સુવિધા મળતી નથી. મહાનગરપાલિકા બની ગઈ હોવા છતાં છ માસ કરતાં પણ વધુ સમય વીતી ગયો છે, તેમ છતાં હજુ પાલિકાની હદ ક્યાં સુધી છે તે અંગેના બોર્ડ પણ લગાવાયા નથી. છ માસ પૂર્વે નગરપાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતર થઈ ગયું છે, તેમ છતાં હજુ સુધી મહાનગરપાલિકાના હદના બોર્ડ પણ લગાવાયા નથી. ત્યારે આ અંગે મ્યુનિસિપલ કમિશનરને પૂછવામાં આવતા તેને ગોળ ગોળ જવાબ આપ્યા હતા.
હજી પ્રથમ તો porbandar મહાનગરપાલિકા બન્યું અને લગભગ છ મહિના જેવો સમય થઈ ગયો છે. હજી સુધી મહાનગરપાલિકાની હદ ક્યાંથી ચાલુ થાય છે, ક્યાં પૂરી થાય છે, એ ક્યાંય પણ હાઈવે ઉપર બોર્ડ નથી. તો એ કેટલો સમય લાગશે અને આટલો સમય ગયો એની પાછળનું કારણ શું?
જે આપણે એન્ટ્રીઝ છે પોરબંદરમાં આવવાની, એમાં એક તો નેશનલ હાઈવે છે, પછી આપણે બોખીરા બાજુથી વિચાર કરીએ તો ત્યાં પણ સ્ટેટ હાઈવે છે, અને જે ગીર સોમનાથથી જે રસ્તો આવે છે એ રસ્તો એ ફોર લેન કરવાની કામગીરી થોડા સમયમાં થવાની છે. એટલે આ બધા જે રસ્તાઓ છે મોટા છે, એટલે ત્યાં ગેન્ટ્રી બનાવી અને પછી આપણે સાઇનેજીસ મૂકવા પડે, એટલે એના માટે ડિઝાઇન કરી અને પછી જ્યારે યોગ્ય જણાશે ત્યારે મૂકવાની કામગીરી કરવામાં આવશે.
કેટલો સમય લાગશે અંદાજે હજી?
એમાં ડિઝાઇન કરીને આપણે કામગીરી કરવામાં આવશે.
મહાનગરપાલિકાની હદ અંગેના બોર્ડ ક્યાં લગાવવા તે અંગે કદાચ માનપાના અધિકારીઓ હજુ પણ કન્ફ્યુઝ હોય તેવું તેમના જવાબ ઉપરથી લાગી રહ્યું છે. તો બીજી તરફ મહાનગરપાલિકાની મુખ્ય કામગીરી થઈ રહી હોવાના અને ખાસ કરીને રોડની મુખ્ય સમસ્યા જ્યાં છે તે રાજીવનગર વિસ્તારમાં પણ યોગ્ય કામગીરી થતી હોવાના ગાણા કમિશનર ગાઈ રહ્યા હતા.
એની સામે લોકોને એક મનોવ્યથા એવી છે કે જે કામગીરી પ્રથમ થવી જોઈએ એ થતી નથી અને એની બદલે જે વેરા ઉઘરાવવાની કામગીરી છે કે દબાણ હટાવવાની કામગીરી છે એ બહુ ઝડપથી કોર્પોરેશન કરે છે, એ ખરેખર કાબિલે દાદ છે, પણ પ્રથમ ક્રમે જે આવવું જોઈએ એ હજી પાછળ રહે છે.
પ્રથમ ક્રમે આપણે વાત કરીએ તો આપણે જે કોર્પોરેશનમાં મુખ્યત્વે કામગીરી હોય, પાણી સપ્લાય કરવાની, રસ્તાની કામગીરી હોય, રસ્તાની સફાઈ હોય અને ગટર વ્યવસ્થા હોય, તો આપણે આ બધી જે કામગીરી છે રોજિંદી રીતે વિના રોકટોક ને સારી રીતે ચાલી રહેલ છે. અત્યારે આપણે કોર્પોરેશનમાં વાત કરીએ તો ખાપટ એરિયા અને રાજીવનગર વિસ્તારમાં મોટા પાયે ગટર લાઇનની કામગીરી ચાલી રહેલ છે. તો ચોમાસાની આપણે સંજોગો ધ્યાને લેતા હાલ ત્યાં જે રસ્તા આપણે એના સરખા કરવા એની કામગીરી આપણે ચોમાસા શરૂ થતાં પહેલાં કરવામાં આવેલી છે. છતાં કેટલાક વિસ્તારોમાં કીચડ થવાની જે રજૂઆતો મળેલી છે એના અનુસંધાને આપણે તાત્કાલિક આપણે કેટલાક વિસ્તારોમાંથી મટીરિયલની તપાસ કરી, પણ એ પણ ચીકણું હોવાથી તાત્કાલિક ધોરણે વેટ બાઉન્ડ મેકાડેમ એટલે કે ડબલ્યુબીએમ કરવાની કામગીરી આપણે ટૂંકા સમયમાં કરવામાં આવનાર છે. ટૂંકમાં આપણે પ્રાથમિકતા જે છે એને ધ્યાને રાખીને કામગીરી કરેલી છે.
ગટર લાઇનની જરૂર હોય છે અને એનું જૂનું ટેન્ડર હતું એટલે એની કામગીરી થઈ રહેલી છે. આપણે થોડા સમય અગાઉ કોર્પોરેશનના જે રસ્તાઓ છે એને રિસર્ફેસ કરવાની પણ કામગીરી કરેલી છે. નિધિ પાર્ક અને એ બીજા વિસ્તારો છે કે જ્યાં અદાણી દ્વારા અગાઉ ગેસ લાઇનની કામગીરી કરવામાં આવેલી હતી, એ પણ રસ્તાઓમાં આપણે રિસર્ફેસની કામગીરી કરી છે. ટૂંકમાં અવર જવર લોકોની સ્મૂથ બની રહે એ માટેની આપણે કામગીરી કરેલી કરેલી છે.